નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હાલ જે રીતે શિયાળાની શરૂઆત થવાની છે તે પહેલા વરસાદનો વધુ એક રાઉન્ડ જે રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે. સાથે જ મોન્થા નામનું વાવાઝોડું જે બંગાળની ખાડીમાં સક્રિય થયું છે, ક્યાંક ને ક્યાંક તેની તો અસર નથી ને કે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે? એટલે તમામ બાબતે આપણે હવામાન નિષ્ણાંત paresh goswami સાથે ચર્ચા કરવાની છે. પહેલા તો પરેશભાઈ, Navajivan News માં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે હાલ શિયાળાની શરૂઆતનો હવે તબક્કો છે આ, જ્યાં અહીંયા ઠંડી દિવાળી પછી શરૂ થઈ જતી હોય છે ને અચાનક જ ફરી એકવાર ચોમાસું સક્રિય થયું એટલે વરસાદ સક્રિય થયો હોય તેવું દેખાઈ રહ્યું છે. શું કારણ છે આની પાછળ? કેમ અચાનક એકાએક વાદળછાયું વાતાવરણ બન્યું ને તમામ જગ્યાએ વરસાદની શરૂઆત થઈ?
ફૈઝાનભાઈ, આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાંથી પૂર્ણ થયું છે. ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાએ ઘણા દિવસ પહેલા વિદાય લઈ લીધી છે. સ્વાભાવિક રીતે ચોમાસું પૂર્ણ થાય અને શિયાળાની શરૂઆત થાય એ વચ્ચેનો જે સમયગાળો હોય 30 થી લઈને 45 દિવસનો સમયગાળો, એ સમયગાળા દરમિયાન આપણું તાપમાન છે ઊંચું જતું હોય છે. એટલે અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છીએ. રાત્રિનું તાપમાન છે નોર્મલ નજીક છે અને દિવસનું તાપમાન છે, મહત્તમ તાપમાન છે એ થોડુંક વધારે છે. વધારે એટલે કે 35 થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. આ તો બે દિવસથી જે માવઠાનો માહોલ છે જેને કારણે અલગ અલગ વિસ્તારમાં થોડુંક તાપમાન ડાઉન થયું છે, નહીં તો 35 થી 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન સતત લગભગ 10 થી 12 દિવસથી જોવા મળતું હતું. એટલે ઘણી વખત એવું બનતું હોય કે ઊંચું તાપમાન હોય અને ચોમાસું પૂર્ણ થયું હોય તો પાછળથી માવઠાના ઝાપટા પડતા હોય છે, પણ એ માવઠાના ઝાપટા હોય સીમિત વિસ્તારમાં હોય ને સામાન્ય હોય છે. આ વખતે એવું બન્યું છે કે ચોમાસા જેવો વરસાદ એક પ્રકારે હેલી થઈ હોય એવો 8-10 દિવસ સુધી કન્ટિન્યુ વરસાદ પડે, આવું ભૂતકાળમાં ક્યારેક જ બનતું હોય. છેલ્લા 8-10 વર્ષની વાત કરવા જઈએ તો પ્રથમ વખત એવું બન્યું છે કે દિવાળી પછી પણ એટલો વરસાદ વરસ્યો છે. એનું મેન કારણ છે કે અરબ સાગરમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં એક વરસાદી સિસ્ટમ બની હતી, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું. એ ધીમે ધીમે ગરમી વધારે હતી, દરિયાઈ તાપમાન પણ ઊંચું હતું, જેને કારણે એ સ્ટ્રોંગ બનીને એ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત બનીને low pressure, well-marked low pressure અને ત્યાર પછી ડિપ્રેશનમાં કન્વર્ટ થઈ. અત્યારે એ ડિપ્રેશનની કન્ડિશનમાં છે. ગુજરાતથી ઘણી નજીક આવી ચૂકી છે. ગુજરાતના દરિયાકાંઠાથી આજે વહેલી સવારે 382 કિલોમીટર દૂર હતી. જોકે અત્યારે અંતર થોડુંક વધ્યું પણ છે, અંતર વધીને 552 કિલોમીટર થયું છે. પણ આ સિસ્ટમ છે હજી ગુજરાતથી ઘણી નજીક છે.
ઓકે.
એનો જે સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ હોય એ ગુજરાતથી દૂર છે, પણ એના જે આઉટર ક્લાઉડ હોય છે એ હજુ પણ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે છેલ્લા 3 દિવસની અંદર, આમ તો ઘણા સમય પહેલા અમે અલગ અલગ ચેનલોના માધ્યમથી અને યુટ્યુબના માધ્યમથી જે આગાહી કરી હતી કે ભાઈ 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે.
એ મુજબ 25 તારીખથી રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત પણ થઈ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં અતિ તીવ્રતા સાથે માવઠું થયું છે અને હવે આ સિસ્ટમ છે એનો ટ્રેક અત્યારે એવો છે કે આ સિસ્ટમ ગીર સોમનાથના દરિયાકાંઠા થઈ પોરબંદર, દ્વારકા થઈને આગળ નીકળવાની છે. એટલે દરિયાકાંઠેથી એકદમ નજીકથી આ સિસ્ટમ પસાર થઈ રહી છે. એનો સેન્ટ્રલ પાર્ટ છે એ હજુ આપણે ગુજરાત ઉપરથી પસાર નથી થતો, પણ એના આઉટર ક્લાઉડ છે સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે. એટલે સિસ્ટમ દરિયાકાંઠેથી નજીકથી પસાર થવાની છે, ડિપ્રેશનની કેટેગરીમાંથી પસાર થવાની છે, એટલે ખૂબ મજબૂત છે, જેને કારણે હજુ પણ 30 તારીખ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં તીવ્રતા સાથે માવઠું થાય અને બીજા વિસ્તારમાં હળવું માવઠું થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આજે 27 ઓક્ટોબર થઈ ચૂકી છે, 28 અને 29 ઓક્ટોબર એમ હજુ 2 દિવસ આવનારા દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બિલીમોરા, ડાંગ અને તાપી આટલા વિસ્તારો એવા છે કે જેમાં હજુ 1 થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે. 1-2 સેન્ટરમાં કદાચ 2 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે. ત્યાર પછી બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના હજુ પણ અમે ઘણા સમયથી કહેતા આવ્યા છીએ, 4 જિલ્લા એવા છે કે જેમાં વધુ ખતરો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. આની અંદર હજુ પણ લગભગ 30 તારીખ સુધી તીવ્રતા સાથે માવઠું થાય અને 31 ઓક્ટોબર, 1 અને 2 નવેમ્બર એમાં હળવા ઝાપટા પડે એવી શક્યતાઓ છે. બોટાદના સીમિત વિસ્તારમાં પણ તીવ્ર માવઠું, બાકીના બોટાદ જિલ્લાની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. એવી જ રીતે રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ ને 1-2 સેન્ટરમાં ભારે ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર છે જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે તેમાં લગભગ 31 તારીખ સુધી હળવાથી મધ્યમ વરસાદો વરસતા રહેશે. જોકે ત્યાં પણ 31 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. છૂટાછવાયા ઝાપટા તો 2 તારીખ સુધી પડવાના છે, પણ ત્યાં સૌરાષ્ટ્રના જે આપણે જુનાગઢ અને ગીર સોમનાથ, અમરેલીમાં પડ્યા એટલું તીવ્ર માવઠું નહીં, એટલે કે 5 થી 7 ઇંચ વરસાદ નહીં પડે, પણ એકંદર ત્યાં તીવ્રતા ઓછી હશે. છતાં પણ ત્યાં માવઠાના વરસાદ છે પડવાના છે, ભલે ઓછી તીવ્રતા રહીએ પણ માવઠાના વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ નોંધાશે. કચ્છ જિલ્લો એવો છે, આમ તો કચ્છ જિલ્લામાં સૌરાષ્ટ્ર કરતા શક્યતા ઓછી છે, છતાં પણ 31 ઓક્ટોબર સુધીમાં સમગ્ર કચ્છ જિલ્લામાં હળવાથી ભારે ઝાપટાઓ છે એ સાર્વત્રિક નોંધાતા રહેશે. એટલે કચ્છ જિલ્લામાં પણ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા અને અરવલ્લીના અમુક ભાગો છે તેમાં થોડી તીવ્રતા વધારે રહેશે, તેમાં અડધાથી 1 ઇંચ સુધીના વરસાદો 30 તારીખ સુધીમાં વરસી શકે. બાકી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને વાવથરા જેવા વિસ્તારો છે તેમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી જે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે તેમાં પણ હળવાથી છૂટાછવાયા વરસાદ જોવા મળશે. જોકે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરની અંદર 1 ઇંચ આસપાસ વરસાદ 30 તારીખ સુધીમાં નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરા જેવા વિસ્તારો છે એમાં પણ છૂટા છવાયા હળવાથી ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. પણ ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર ખંભાત અખાત લાગુ વિસ્તારો હશે, જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જંબુસર અને વાગરા જેવા વિસ્તારો છે તેમાં 1 થી 1.5 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને હવે જે ફેઝાનભાઈ વરસાદની શક્યતા છે એમાં દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા સાથે હશે. સૌરાષ્ટ્ર જે તમામ દરિયાઈ કાંઠાના જિલ્લા છે તમામ દરિયાઈ કાંઠામાં પણ હજુ તીવ્રતા સાથે વરસાદ પડશે. દરિયાકાંઠો એટલે દરિયા કિનારેથી લઈને 100 કિલોમીટરના એરિયામાં તીવ્રતા વધારે રહેશે અને જે ખંભાતનો અખાત છે એમાં પણ જે અખાતના 50 થી 60 કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકા આવતા હશે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એટલે આ પ્રકારનો વરસાદ છે એ આપણે 30 તારીખ સુધી તીવ્રતા સાથે, 31 પહેલી બીજી તારીખમાં હળવા છૂટાછવાયા ઝાપટાના રૂપમાં વરસાદ પડે એ પ્રકારે વરસાદ છે એ આપણે હજુ ચાલુ રહેવાનો છે. ખાસ કરીને છેલ્લા 10 વર્ષની અંદર દિવાળી પછીના સેશનમાં આટલું તીવ્ર માવઠું ક્યારેય નથી થયું. આટલું તીવ્ર માવઠું આ જોવા મળી રહ્યું છે અને આ માવઠાની પાછળનું કારણ છે કે ગરમી વધારે હતી અને દક્ષિણ તરફ જે સિસ્ટમ હતી એ ગુજરાતથી નજીક આવી ગઈ, એટલે એ સિસ્ટમ થોડીક વધારે સ્ટ્રોંગ થઈ ગઈ અને સિસ્ટમ સ્ટ્રોંગ બની છે, જેને કારણે આ તીવ્ર માવઠું થયું છે. એટલે આ માવઠાનું આખી શક્યતા આવી છે અને હજુ માવઠું પડવાનું છે. ખાસ કરીને તમારો જે બીજો સવાલ હતો મોન્થા વાવાઝોડું, જોકે અત્યારે ગુજરાતને વાવાઝોડાથી કોઈ ખતરો નથી, એટલે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
મોન્થા વાવાઝોડું જરૂર.
સિસ્ટમ બંને જગ્યાએ સક્રિય છે. એક તો અરબ સાગરની અંદર આ ડિપ્રેશન છે જે વરસાદના રૂપમાં અસર કરી રહી છે. બીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર છે. જોકે અત્યારે અમુક જે મોડેલો છે અથવા તો અમુક જે નિષ્ણાતો છે એણે એ સિસ્ટમને સાયક્લોનનું સ્વરૂપ આપી દીધું છે. અમુક લોકો છે હજુ સાયક્લોન એને જાહેર નથી કર્યું. મારી દ્રષ્ટિએ હું વ્યક્તિગત જ્યાં સુધી માનું ત્યાં સુધી હજુ એને સાયક્લોનની કેટેગરીમાં મૂકવું વહેલું પડશે. કદાચ સાયક્લોન બનશે તો મોન્થા નામ આપવામાં આવશે, નહીતર કદાચ એ સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન સુધી જ રહી શકે છે. એટલે બે વાત છે, હજુ આપણે એમાં રાહ જોવાની જરૂર છે. એ દરિયાકાંઠાથી ઘણું નજીક છે, એકદમ સ્ટ્રોંગ ડીપ ડિપ્રેશન છે જેમાં આપણે ના ન કહી શકાય, પણ હજુ સાયક્લોનની કેટેગરી છે એને હું ત્યાં હજી નથી માનતો. એ ડીપ ડિપ્રેશન ત્યાં આંધ્રપ્રદેશ કે વગેરે ભાગોની અંદર લેન્ડિંગ થશે તો પણ ત્યાં પવન સાથે અને ગાજવીજ સાથે તીવ્ર વરસાદોય થશે. જો કે એ પછી સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ અને ત્યાં થઈને પછી જે આપણે પૂર્વના ભાગો ઓડિશા હોય, ઝારખંડ હોય, મધ્યપ્રદેશના અમુક ભાગો, છત્તીસગઢ અને ત્યાંથી બિહાર અને એ ઉત્તર ભારતના પહાડો તરફ જાય એ સિસ્ટમ, તેવી શક્યતાઓ છે. એ ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે, એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી અને એ વાવાઝોડાની કોઈ શક્યતા ગુજરાત ઉપર તો કમસે કમ નથી. એટલે આપણે કોઈ ગુજરાતીઓએ આવી અફવાઓમાં ન આવવું એવી મારી અપીલ છે.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય અમને આપ્યો અને તમે આખી સિસ્ટમ વિશે જણાવ્યું. આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જે કેટલાક જિલ્લાઓ છે જ્યાં વરસાદ પડી શકે છે તેને લઈને વાત કરી છે. ને સાથે એક બીજી ચર્ચા આવી હતી કે બંગાળની ખાડીમાં એક જે વાવાઝોડાની સિસ્ટમ છે તે સક્રિય થઈ રહી છે, સાયક્લોન બની રહ્યું છે, પરંતુ એ બાબતે પણ તેમણે કહ્યું છે કે ગુજરાતના લોકોને આનાથી કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી, કેમ કે બંગાળની ખાડીમાં આ સિસ્ટમ હજી બની નથી. અત્યારે એને અલગ અલગ નામ આપવામાં આવશે અને જો સિસ્ટમ બનશે તો તે મોન્થા નામથી જાહેર થશે અને ત્યારબાદ આ સિસ્ટમ કઈ દિશામાં વળે છે એના ઉપર આ તમામ બાબતો નિર્ભર છે. ત્યારે હવે જે રીતે હવામાન નિષ્ણાંત paresh goswami આગામી 30 તારીખ સુધી વરસાદની આગાહીને લઈને વાત કરી છે, તેના કારણે જોવાનું રહ્યું કે હવે કયા કયા જિલ્લાઓ ખાસ કરીને સારો એવો વરસાદ આગાહી પ્રમાણે વરસે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતના જે રાતે રડવાનો વારો આવ્યો હોય, જગતનો તાજ ચિંતિત બન્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. દર્શક મિત્રો, આવી જ વેધરથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે પણ Navajivan Newsનો હિસ્સો બનો.